ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ભર ઉનાળે પીવાના પાણીનો વેડફાટ યથાવત જોવા મળી રહ્યો છે. સ્થાનિક તંત્રની ઘોર બેદરકારીના કારણે હજારો લીટર પાણી જમીન પર વહી રહ્યું છે, જે પાણીની તંગી સામે ઝઝૂમી રહેલા લોકો માટે દુઃખદ બાબત છે. ધાનેરા તાલુકામાં પાણીની ગંભીર સમસ્યા છે, જેના પગલે પાણી પુરવઠા વિભાગ પાઇપલાઇન દ્વારા વિવિધ ગામોમાં આવેલા પાણીના સંપ સુધી પાણી પહોંચાડી રહ્યું છે. આ માટે લાખો રૂપિયાનો વીજ ખર્ચ પણ થાય છે, જેથી ગામોમાં પીવાના પાણીની સમસ્યા ન સર્જાય. આમ પાણીની કટોકટી અને લાખો ખર્ચ થતાં સ્થાનિક તંત્રને પાણીની કિંમત સમજાતી હોય તેવું લાગી રહ્યું નથી. તાજેતરની ઘટનામાં ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે ભૂગર્ભ પાણીની ટાંકી ઓવરફ્લો થતાં કલાકો સુધી પાણી વહી ગયું હતું. એક તરફ સ્થાનિક ગ્રામ પંચાયત પાણીની પરબ અને હવાડા સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે, તો બીજી તરફ ઉનાળા દરમિયાન પાણીના આયોજનમાં પણ તેમની નિષ્ફળતા સ્પષ્ટ દેખાઈ રહી છે. વાલેર ગામમાં હજારો લોકો માટેનું પીવાનું પાણી આ રીતે વેડફાઈ ગયું. જો કે સ્થાનિક પંચાયત દ્વારા પીવાના પાણીનો વેડફાટ અટકાવવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે. આવી જ રીતે ધાનેરા તાલુકાના રમુણા ગામ ખાતે ભૂગર્ભ પાણીની ટાંકીમાં પાઇપલાઇન દ્વારા પાણી નાખવામાં આવી રહ્યું છે, પરંતુ પાઇપલાઇન નાખવામાં રાખવામાં આવેલી બેદરકારીના કારણે પાણી વહી રહ્યું છે. જે પાણી ટાંકીને ભરવા માટેનું છે તે પાઇપલાઇન યોગ્ય રીતે સંપ સુધી ન પહોંચતા મોટાભાગનું પાણી વહી રહ્યું છે. ધાનેરા તાલુકામાં પાણીની તીવ્ર સમસ્યા વચ્ચે આ રીતે પાણીનો વેડફાટ થવો યોગ્ય નથી. જે ગામોમાં પીવાનું પાણી મળતું નથી ત્યાંના લોકોને પાણીની કિંમત સમજાય છે, પરંતુ ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં સ્થાનિક તંત્રને પાણીની કદર કે કિંમત સમજાતી ન હોવાને કારણે પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે.